કૃષ્ણ કનૈયા લાલ કી જય. જાલર વાગે jam jam, ઘંટા વાગે ઘમ ઘમ. જાલર વાગે jam jam, ઘંટા વાગે ઘમ ઘમ. દોડ્યા દોડ્યા વૈષ્ણવ આવે, લાલાના દર્શનીએ રે. દોડ્યા દોડ્યા વૈષ્ણવ આવે, લાલાના દર્શનીએ રે. લાલો બેઠો લાડમાં, મુરલી ધરી હાથમાં. મોર પીછનો મુગટ શોભે, કુંડળ શોભે કાનમાં. મોતીડાની માળા ચમકે, લાલા તારી ડોક મારે. મોતીડાની માળા ચમકે, લાલા તારી ડોક મારે. ગોરા ગુલાબી ગાલ છે ને વાંકડિયા તુજ વાળ છે. મોતીડાની શેરો ગૂંથી લાલા તારા કેસમાં. મોતીડાની શેરો ગૂંથી લાલા તારા કેસમાં. પહેર્યા છે કેસરિયા વાઘારે, ગુલાબ ગજરો હાથ મારે. પહેર્યા છે કેસરિયા વાઘારે, ગુલાબ ગજરો હાથ મારે. સોનાનો કંદોરો ચમકે લાલા તારી કેડમાં. હરખે હરખે ગુણ લાગાતા વૈષ્ણવ તારા નામના. તાલીઓની રમઝટ બોલે રે, લાલા તારા કીર્તન મારે. તાલીઓની રમઝટ બોલે રે, લાલા તારા કીર્તન મારે. દર્શન કરતા દિલડું ડોલે, મન મારું મળવાને ઝંખે. દર્શન કરતા દિલડું ડોલે, મન મારું મળવાને ઝંખે. ગુણ ગોવિંદના ગાતા ગાતા રે, શ્યામના દર્શન કરવા ચાલો રે. ગુણ ગોવિંદના ગાતા ગાતા રે, શ્યામના દર્શન કરવા ચાલો રે. જાલર વાગે jam jam, ઘંટા વાગે ઘમ ઘમ. દોડ્યા દોડ્યા વૈષ્ણવ આવે, લાલાના દર્શનીએ રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.